नमस्कार, आप देख रहे हैं रीड न्यूज और मैं हूं आपके साथ हर्षिता। गुजरात के वाव और थराद तालुका के अंतिम छोर पर बसे गांवों में पंचायत चुनाव को लेकर जोरदार चुनावी माहौल देखने को मिल रहा है, जहां सरपंच पद के दावेदारों के बीच कांटे की टक्कर सामने आ रही है। आगामी ग्राम पंचायत चुनाव को लेकर वाव और थराद क्षेत्रों में राजनीतिक गतिविधियों ने जोर पकड़ लिया है। रीड न्यूज की टीम ने वाव तालुका के चुवा, मिठावी, चारण, दय्यप और सड़वाल गांवों का दौरा किया, जहां सरपंच पद के उम्मीदवार जनता के बीच पहुंचकर सक्रिय जनसंपर्क कर रहे हैं। दावेदारों ने गांववासियों की समस्याएं ध्यानपूर्वक सुनी और विकास के मुद्दों पर अपनी योजनाएं साझा करते हुए वादा किया कि वे जल आपूर्ति, पक्के रास्ते, बिजली, स्वास्थ्य जैसी मूलभूत सुविधाओं पर प्राथमिकता से काम करेंगे। इसी क्रम में थराद तालुका के जामपुर गांव में भी सरपंच पद के उम्मीदवारों ने घर घर जाकर समर्थन मांगा और गांव के चहुमुखी विकास का संकल्प लिया। गांव में मतदाताओं और प्रत्याशियों के बीच हो रही खुली बातचीत लोकतांत्रिक प्रक्रिया की सजीव तस्वीर पेश कर रही है। तो वहीं गुजरात के इन अंतिम छोर के गांवों में भी चुनावी जंग अब पूरी तरह से गर्माती नजर आ रही है। रीड न्यूज के साथ बने रहिए हर पंचायत से जुड़ी सबसे सटीक और तेज खबरों के लिए।
મારું નામ ગોવાભાઈ રગાભાઈ રબારી, ગ્રુપ ગ્રામ પંચાયત સણવાલ. એમાં મેં ઉમેદવારી નોંધાયેલી છે અને મારું ગામમાં હિત કરવાનું એવું જ છે કે વિકાસોના કામ, સારા સારા વિકાસના કામ થાય. અમારો મેઇન મુદ્દો એક આકારણીનો પણ છે. ગામમાં જે પ્લોટ વિહોણાના માણસો છે એમના મેઇન પહેલું આ કામ થાય એ પણ મુખ્ય મુદ્દો છે અમારો દબાણનો. એમાં આકારણી દરેકને મળે એ મુદ્દો છે. પછી ગામમાં ગટર લાઈન છે, સ્ટ્રીટ લાઇટો છે, આ પણ મેઇન મુદ્દો છે. ગામના વિકાસોનું કોઈ કાર્ય હજી સુધી કોઈ થયું નથી, એને હું બહુ સારી રીતે વાચા આપું એવો મારો ખૂબ આશા છે મારી. જો મને લોકો સહકાર અને સાથ સહકાર આપશે તો મારો ખૂબ વિકાસ કરવાનો ખૂબ અંદરથી ઉમંગ અને અભિલાષા છે.
જી, તમારી જનતાને તમે અત્યારે શું સંદેશ આપવા માંગો છો?
હું તો જનતાને એમ જ કહું છું કે તમારો એક મત બહુ જ કિંમતી હોય છે, એને જ્યારે બી તમે મત કુંટિયામાં જાઓ તમારે એક વખત એવું જ વિચારવાનું, વિચારી વિચારી અને એ મત કરો કે તમારું કોણ સારું કરશે, હિત કરશે. અત્યારે તો તમને દરેક ઉમેદવારી, મેં ઉમેદવારી નોંધાવી છે તો હું પણ એક જીતવા માટે તમને ખોટા ખોટા વાયદા અથવા ગમે તે કરી શકશું, પણ તમે એવું હિત ઈચ્છજો કે તમારું કોણ સારું કરશે. એવું જ હું જનતાને એક સંદેશ આપું છું, કારણ કે એક મત તમારો ખૂબ જ કિંમતી છે. અત્યારે તો જીતવા માટે હું ગમે તે કહી દઈશ કે હું આ કરીશ, પેલું કરીશ, પણ તમે એક વખત વિચારજો કે સારું તમારે કોણ છે, તમારા માટે સારું કોણ કરી શકશે. અત્યારે તો મારે તમારી ખૂબ જરૂર છે, એટલે હું તમને એક પગે પણ પડી દઈશ, તમારા આગળ ભીખ પણ માગીશ, પણ તમારે વિચારવાનું છે કે આપણા ગામનું અને આપણું કોણ સારું કરશે. આવું જ હું મારી જનતાને એ જ કહું છું.
મારું નામ ગઢવી ભમરદાન હરિદાન છે. મારા પિતા શ્રી ગઢવી હરિદાન સોનજી ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ઉમેદવારી નોંધાવેલ છે. જો મારો વિજય થશે તો દહીપના પેટાપરામાં જિલ્લા દૂર દૂરના ખેતરોમાં નિશાળો નથી, એ બે ત્રણ પેટાપરા છે, એમાં નિશાળની વ્યવસ્થા કરાવીશ, શિક્ષકોની ઘટ પૂરી કરીશ, ચારે ગામમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે એવી લાઇબ્રેરીની સ્થાપના કરીશ.
મીઠાઈ ચારમાં જે તળાવ આવેલું છે અને માછલીથી દુર્ગંધ મારે છે, એ તળાવની સત્વરે સાફ સફાઈ કરી અને ચોખ્ખું કરીશ. દહીપના જે રસ્તાઓની પડતર વર્ષોથી પડતર માંગણીઓ છે એ રસ્તાઓની બાવળ વાઢાવી અને એનો એરિયો વધારી અને અવર જવરમાં સુવિધા ઉપલબ્ધ થાય એ રીતની વ્યવસ્થા કરીશ. જ્યાં કાચા રસ્તા છે ત્યાં મેન્ટલ નખાવીશ. પાકા થાય એવી સરકારમાં રજૂઆત કરી અને થાય એટલી કામગીરીમાં હું ઊણો નહીં ઉતરું એવી હું ખાતરી આપું છું.
મારું નામ પટેલ ઈસરાભી વક્તાભી. મેં હમણાં સરપંચમાં ફોર્મ ભરાવેલ છે અને હું લોકોની સાથે છું, લોકો મારી સાથે છે. બધા હું જીતીશ તો મારા જે ગામના પ્રશ્ન છે, જે કે શાળાના પ્રશ્ન છે, શાળાની અંદર હાઈસ્કૂલની અંદર શિક્ષા ખૂટતા શિક્ષક છે, જે સ્મશાન ભૂમિની અંદર વર્ષોથી જેમણે કોઈ કામ નથી કર્યું તે હું કામ કરીશ. નહેરનું નહેરનું કામ બિલકુલ જે લોકોને ખેડૂતને પાણી મળતું નથી સિંચાઈનું, એના માટે પૂરો પ્રયત્ન કરીશ. અને બધા જે મારી પંચાયત જે વર્ષોથી અત્યારે વિધાનસભા વિધાનસભા જેવડી મોટી દેખાય છે એને વિભાજન કરી અને સ્વચ્છ રીતે કરીશ. જે સાથે મારી વાત વિરમું છું.
ચૌહાણ દૈયપ. મારા પિતાશ્રીએ નરપતસિંહ હુકમસિંહ ચૌહાણ ગામ દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ પદમાં ફોર્મ ભરાયું છે. તો અમારી
અ, જે અ, તમે તમારી આ ગામની જનતાને શું સંદેશ આપવા માંગો છો?
જનતાને એ સંદેશ આપવા માગું છું કે આપણે ફોર્મ ભરાયું છે તો આપણો વિકાસ માટે જે જે કામ જે છે બાકી બાકી છે, આપણા જે બી ગટર લાઈન છે, રોડના કામ છે, લાઇટના છે, કેમેરાની સુવિધા છે, બાળકોને સ્કૂલમાં સુવિધા છે, બગીચા વગેરે, એ બધામાં અમે સહાયતા કરીશું અને ખૂબ મહેનતથી આગળથી સરકાર જોડે કામ માંગી અને અમે આગળ વધીશું. ને સૌ ગરીબ જનતાને કોઈ બી મકાનનું કામ છે, કોઈ બી કામ હોય એને અમે સાથ સહકારને ગરીબોને છત્રીસ કોમને સાથે લઈને ચાલીશું.
કોળી ઠાકોર સુરેશભાઈ રાસિંગભાઈ, મારા ભાઈ છે કોળી માનીબેન ભાઈ રામચંદભાઈ ઉમેદવારમાં ફોર્મ ભરાયું છે. ગામ દૈયપ છે અને એમાં અમે ગામમાં વિકાસ કરીશું. શાળામાં છોકરાઓને ગમે તે વસ્તુઓ છે ઘરથી લાવી દેશું અને સારું શિક્ષણ પણ આપીશું. પછી ગામમાં વ્યસન મુક્તિનું પણ કામ કરીશું પહેલું રેડી. બીજું અમારે કોઈ ગરીબ હશે એને ઓરડા હોય ગમે તે મંજૂર કરાવી આપીશું. કોઈ ભેતો હોય ગમે તે હોય એવું બી બધું કામ કરીશું. રેડી. વિકાસ માટે ફૂલ કામ કરીશું, ગમે તે જોઈશે એ આપીશું. પછી કોઈને કોઈ ગરીબ હોય એને કોઈ ઘર ના પહોંચતું હોય તો એનું શિક્ષણના ચોપડો પણ અમે પૂરો કરી આપીશું. અમારી પંચાયતની અંદર જે ઘટતું છે એ કરી આપીશું અમે.
હા, મારું નામ કેસરાભાઈ ઈસરાભાઈ પટેલ, સણવાલ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાનો વતની છું. મારા ગામમાં મેં ગ્રામ પંચાયત સણવાલમાં મેં પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ચૂંટણી લડી રહ્યો છું. અઢારે આલમની અનુમતિથી, બરાબર, સહમતિથી મેં ચૂંટણીના મેદાનમાં હું છું, બરાબર. મને મારી પ્રજા ઉપર, અઢારે આલમ ઉપર વિશ્વાસથી મેં ચૂંટણીના મેદાનમાં ઉતરેલો છું.
અ, જી, તો તમે જીત્યા પછી કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હવે જીત્યા પછી મારા ગામનો વિશેષમાં પેલો દબાણનો પ્રશ્ન છે. નવું ગોમતર નીમવા માટેનું ઘણા સમયથી આ પ્રશ્ન પડેલો છે, તો એના માટેનો મેં પહેલો સૌથી પહેલો મેં સંકલ્પ લીધેલો છે.
મારું નામ વિહાભાઈ માધાભાઈ કટારિયા. મારા ધર્મપત્ની વધુબેન વિહાભાઈ જામપુર ગ્રુપ પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે.
અ, જી, તો તમે અ, જીતીને આવશો તો કયો પેલો મુદ્દો હાથમાં લેશો?
પેલો મુદ્દો લેવાનો કે શાળાના જે કોઈ શૈક્ષણિક બાબત એક, અને બીજા જે ગામના નાના નાના જે કામો છે એ એમને કામોને સારા સારું કામ કરવા માટે પ્રયત્ન કરીશ જરૂરી રીતે.
જી, તમારી જે આ જામપરની જે જનતા છે એમને શું સંદેશ આપવા માંગો છો?
જામપુરની સંદેશ એ આપવામાં આવે છે કે મને જીતાડી લાવશો તો સારામાં સારો સહભાગી બને અને ગામનો સાથ સહકાર લઈ અને સારા કાર્યોનો વિકાસ કરીશ.
મારું નામ અમૃતભાઈ રત્નાજી કટારિયા છે. મારા નાના ભાઈ દીપકભાઈના ઘરથી એમણે વાઈફ વર્ષાબેન દીપકભાઈ કટારિયા એમણે સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે.
અ, જી, તો જીત્યા પછી કયો મુદ્દો હાથમાં લેશો પેલો?
એમનો પહેલો મુદ્દો તો એ છે કે ગામમાં પુસ્તકાલય અને ગામ વાટિકાનું આયોજન કરવાનું, પછી રમતગમતનું મેદાન, આ ખાસ કરીને મુખ્યત્વે મુદ્દા છે.
તમારી જનતાને અહીં શું સંદેશ આપવા માંગો છો?
સંદેશ બસ ખાસ કરીને યુવામાં વધારે જ આ બધી એડવર્ટાઈઝ થાય, જાહેરાત થાય અને યુવાઓ જાગે અને બધું જે આજકાલ કામકાજ છે એમાં આગલી પેઢીને કામ આવે એવું કાંઈક કામ કરે એ ટાઈપનું.
ગામ ચુવા, મારું નામ સેંગલ હરગોવનભાઈ નાગજીભાઈ. મારા મોટા ભાઈ ઉમેદવારી નોંધાયેલ છે સરપંચમાં અને ગામના અઢારે આલમનો પૂરેપૂરો સપોર્ટ છે અને પંચાયતની અંદર વિકાસનું કામ, શિક્ષણ છે, ગટર છે, કોઈ પણ આરોગ્ય છે, બધી રીતે અમે કામ કરવાના તૈયારીઓ છે અમારી અને અમે ગામને પૂરેપૂરો વિકાસમાં સાથ આપીશું અને વિકાસ સારો કરીશું. અને અમને એટલો આત્મવિશ્વાસ છે કે ગામની અમે અમારી જવાબદારીપૂર્વક અમે અમારી ફરજ નિભાવીશું.
ગઢવી મીઠાવી ચારણ. હું અત્યારે દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી લડું છું. મેં ગઈ ટર્મમાં હું સરપંચ હતો. મેં દૈયપ, દૈયપ ઢાણી, મીઠાવી ચારણ, મીઠાવી રાણા વિવિધ પ્રકારના વિકાસના કામો કર્યા છે. ગટર લાઈન હોય, પાણીની વ્યવસ્થા હોય, સ્મશાન ભૂમિની હોય, રોડ રસ્તા હોય, મોટા ભાગના હોય કામો કર્યા છે. હજી મને લોકો ચૂંટશે તો હું જરૂર ઘટતું કામ કરીશ.
મારું નામ દેવજીભાઈ છે. હું ચુડા ગ્રામ પંચાયતનો ઉમેદવારી નોંધાયેલી છે, બરોબર. અને જે તે ગામનો વિકાસ હશે હું કરીશું અને રોડ, રસ્તા, જે તે જે તે કામો હું કરીશું અને આ અઢાર આલમનો મારો સાથ છે અને.